વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું Edu Shreyaની અંદર. તો આજે આપણે ફરી એકવાર એક ફરી નવો વીડિયો લઈને આવી ગયા. એ નવો વિષય છે આપણું વિજ્ઞાન અને ધોરણ આઠનું વિજ્ઞાન લઈને આવી ગયા છે અને એનો સાતમો પાઠ છે બીજા સત્રની અંદર કિશોરાવસ્થા તરફ. તો આ પાઠને આપણે શરૂ કરીએ. તો અહીંયા પહેલાં છે કે કિશોરાવસ્થા એક પરિચય. તે અહીંયા કિશોરાવસ્થા શું છે તેનો એક પરિચય આપવામાં આવ્યો છે ટૂંકની અંદર મુદ્દાઓમાં, તે આપણે સમજી લઈએ કે વૃદ્ધિ જન્મથી જ શરૂ થતો એક કુદરી કુદરતી પ્રક્રિયા છે. વૃદ્ધિ, જેમ કે આપણે નાના હતા તો નાના હતા ત્યારે આપણે એકદમ આપણા હાથ, પગ, મોઢું, આંખો એ બધું નાનું હતું. તો આપણે આટલા મોટા થયા તો બી આપણું એવું જ છે, નાના હાથ નાના પગ? ના, એવું નથી. આપણા હાથ મોટા થયા, પગ મોટા થયા, મોઢું મોટું થયું, વાળ વધી ગયા, તો એ વૃદ્ધિ થઈ. ઓકે, ફિર નોંધનીય ઉછાળો. દસ કે અગિયાર વર્ષની વય પછી વૃદ્ધિમાં એકાએક નોંધપાત્ર ઉછાળો આવે છે. તમે ઘણા લોકોને જોયું હશે કે દસ કે અગિયાર વર્ષની ઉંમર પછી એમનો અવાજ એકદમ જાડો ઘેરો બની જતો હોય. ઓકે, હાથ પગ થોડા આમ લાંબા થઈ જતા હોય એવું તમને લાગતું હશે. ઓકે, ફિર શારીરિક પરિવર્તનો, શરીરમાં થતા ફેરફારો વૃદ્ધિને પ્રક્રિયાનો ભાગ છે. શરીરની અંદર ફેરફાર થાય આપણી શરીરની અંદર. ઓકે, મેં જે હાલ કીધું તે આ પરિવર્તનો સૂચવે છે કે તમે હવે બાળક રહ્યા નથી, હવે તમે મોટા થઈ ગયા છો, કિશોરાવસ્થામાં આવી ગયા છો, પરંતુ પુખ્તાવસ્થામાં પ્રવેશવા તરફ આગળ વધી રહ્યા છો. ઓકે, પુખ્તાવસ્થામાં આપણે જઈ રહ્યા છે તેવું કે આવા જે સંકેતો મળે એટલે આપણે સમજી જઈએ છીએ કે આપણે હવે બાળક રહ્યા નથી, આપણે હવે પુખ્તાવસ્થા તરફ પ્રવેશી રહ્યા છીએ. હવે આગળ જોઈએ, અહીંયા છે કે કિશોરાવસ્થા. કિશોરાવસ્થાની વ્યાખ્યા આપેલી છે કે જીવનકાળની જીવનકાળની આ અવસ્થામાં શરીરમાં અને શરીરમાં પરિવર્તનો એવા પરિવર્તનો થાય છે જેનાથી પ્રજનનની પરિપક્વતા થાય છે, તેને કિશોરાવસ્થા કહેવાય છે. પ્રજનનમાં પરિપક્વતા એટલે આપણા પ્રજનન અંગોમાં પરિપક્વતા આવે છે અને આ પરિપક્વતા ક્યાં સુધી રહે છે તો એનો સમયગાળો અહીંયા નીચે દર્શાવેલ છે કે સમયગાળો લગભગ અગિયાર વર્ષની ઉંમર પ્રારંભ અને અઢાર કે ઓગણીસ વર્ષ સુધી આ પરિપક્વતા થાય છે અને પછી પૂર્ણ રીતે તે પરિપક્વ થઈ જાય છે. પછી નીચે છે ટીન્સ. આ અવધિ અઢારથી ઓગણીસ વર્ષ સુધીના ઉંમરને આવરી લેતી હોય છે, જેને કિશોરને તેવા કિશોરોને ટીનેજર્સ પણ કહે છે.
કે ટીન્સ, આ અવધિ જે અઢારથી ઓગણીસ વર્ષ સુધી જ આ પરિપક્વતા પૂર્ણ થઈ જાય છે, પરિપક્વ થઈ જાય છે. તો એના પછીની ઉંમરને, એ વર્ષ સુધીની ઉંમરને આપણે કહીએ છીએ ટીને ટીનેજર્સ. એ ઉંમરને ટીન્સ કહીએ છીએ અને જે એ વ્યક્તિઓ હોય તેને આપણે ટીનેજર્સ કહીએ છીએ. ઓકે, હવે આગળ જોઈએ. આગળ છે તરુણાવસ્થા સંકેત. તરુણાવસ્થામાં કેવા સંકેતો આવે છે? તો અહીંયા જોઈએ કે કિશોરાવસ્થા દરમિયાન મનુષ્યમાં શરીરના અનેક બદલાવ આવે છે. તરુણાવસ્થાના સંકેતો છે. ઓકે, ફિર મુખ્ય ફેરફાર કયા થાય છે કે આપણે તરુણાવસ્થામાં જઈએ, પ્રવેશીએ એટલે શું ફેરફાર થાય છે આપણા શરીરની અંદર? તો કે તરુણાવસ્થા સૂચવતો નોંધપાત્ર એક ફેરફાર એ છે કે છોકરાઓ તેમજ છોકરીઓમાં પ્રજનનની ક્ષમતાનો વિકાસ થાય છે, કે પ્રજનનની ક્ષમતા છે એનો વિકાસ થાય. સમાપ્તિ એટલે કે તરુણાવસ્થા સમાપ્ત થાય તો કિશોરોમાં પ્રજનન પરિપક્વતા સાથે જ તરુણાવસ્થા સમાપ્ત થઈ જાય છે. ઓકે, તો મિત્રો હવે આગળ તો લગભગ ઓકે મિત્રો, તો અહીંયા આપણે જોઈએ પહેલો પ્રશ્ન છે, નોલેજ ચેક કરીએ કે તરુણાવસ્થાનો સૌથી નોંધપાત્ર સંકેત કયો છે? આપણે થોડી વાર પહેલાં જ જસ્ટ જોયું છે, હું તમને બતાવી દઉં. અહીંયા છે પ્રજનન ક્ષમતાનો વિકાસ થાય છે, અહીંયા લખી આપણે ટીક કરીને બતાવી દઈએ. ઓકે, અહીંયા સુધી. તો હવે આપણે જવાબ આપીશું એનો. ભાઈ અહીંયા આપણે જવાબ લખીએ છીએ કે પ્રજનન ક્ષમતાનો વિકાસ થાય છે. તો તમે અને હું આપણા બંને એકદમ બધા જ એકદમ સાચા છીએ. હવે આગળ, ઓ આપણું તો પાઠ નહીં પણ આજનું લેક્ચર પતી ગયું છે. મિત્રો આ વિડીયો જોવા બદલે આભાર ખૂબ ખૂબ, અને આવા જ વિડીયો અમારા આવતા રહેશે હવેથી, અને હવેથી તમે પણ આ વિડીયો જોતા રહેજો, સમજતા રહેજો. અને Edu Shreya ચેનલને હજી પણ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ તો ભૂલવાનું છે નહીં ભાઈ, ના કર્યું હોય તો કરી દેજો, અને કરી છે એમનો ખૂબ ખૂબ આભાર. તો મળીશું એક નવા વિડીયો સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી નમસ્કાર.